શિનોર રામજી મંદિરમાં શ્રી નર્મદા માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. વડોદરા જિલ્લાના શિનોર ખાતે આવેલ રામજી મંદિરમાં શ્રી નર્મદા માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભક્તિભાવ અને ધાર્મિક ઉત્સાહ સાથે ઉજવાયો હતો. આ પ્રસંગે વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે માતાજીની વિધિવત પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. સાથે સાથે વિશાળ શોભાયાત્રા યોજાઈ હતી. મહોત્સવ દરમિયાન પૂજા અર્ચના, હવન, આરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. વહેલી સવારથી જ ભક્તોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ જોવા મળી હતી. મંદિર પરિસર ભક્તિમય વાતાવરણથી ગુંજતું રહ્યું હતું. આ કાર્યક્રમમાં ગ્રામજનો તેમજ આસપાસના વિસ્તારોમાંથી આવેલા શ્રદ્ધાળુઓએ હાજરી આપી માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આયોજકો દ્વારા ભક્તો માટે પ્રસાદીની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ, શિનોર.
નર્મદે હર. મહાસુદ સાતમ એટલે માં નર્મદાજીનો પ્રાગટ્ય દિવસ. અમરકંટકમાં મેકલ પર્વત પર ભગવાન શિવના પ્રસ્વેદમાંથી પ્રગટ થયેલી માં નર્મદા, જે આજના દિવસે આ પૃથ્વીલોકમાં પધારેલા, તો એવા આ પવિત્ર દિવસના 2 દિવસ નિમિત્તે શિનોર ગામમાં નર્મદાજીનું નૂતન મંદિર નિર્માણ થયું. આજે સવારે 8 વાગે રામજી મંદિરે કુટીર હોમ થયો. ત્યાંથી માં નર્મદાજીની શોભાયાત્રા સમગ્ર શિનોર ગામમાં ફરી અને 2 દિવસનો નર્મદા પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ રાખેલો છે. શિનોર ગામની આજુબાજુની જનતા અહીં આગળ પધારી અને આ પ્રતિષ્ઠા મહોત્સવનો લાભ લીધો. માં નર્મદાનું નામ જ છે કે કલ્યાણ કરનારી. નર્મદાના કેવલ દર્શન માત્રથી જીવ માત્ર પોતાના સર્વ પાપમાંથી મુક્ત થાય છે. એવી માં નર્મદાને પ્રાર્થના કરીએ કે માં નર્મદા જીવ માત્રનું કલ્યાણ કરે અને બધા ભક્તોને એક અપીલ કરીએ કે માં નર્મદાનો તટ પવિત્ર રાખીએ, કારણ કે જેટલું મહત્વ માં નર્મદાજીની અંદર સ્નાન કરવાનું છે, નર્મદાના દર્શનનું છે, એના કરતા પણ વિશિષ્ટ મહત્વ માં નર્મદાની પવિત્રતા જાળવવાનું છે. એક ડૂબકી મારવાથી જ ફક્ત આપણું પાપ ધોવાય એમ નથી, પણ નર્મદાના તટે જઈ અને કદાચ થોડી કંઈક ગંદકી કે પ્લાસ્ટિક હોય અને એને લઈને તમે દૂર જઈને વિસર્જન કરી આવો ને, તો એ પણ માં નર્મદા આપણાને રાજી કરનારી જ છે. તો માં નર્મદા જીવ માત્રનું કલ્યાણ કરે એવા ઉદ્દેશ સાથે આ શિનોર ગામની અંદર નવું મંદિર નિર્માણ થયું. માતાજીનો પ્રતિષ્ઠા મહોત્સવ છે. દરેક ભાઈ ભક્તોનું માં નર્મદા કલ્યાણ કરે એવી પ્રાર્થના. નર્મદે હર.